Amirgarh Police ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાનથી ગુજરાત તરફ જતા કાર ચાલકને રોકાવી તપાસ કરતા કારમાંથી રૂપિયા એક કરોડ સાત લાખની ફેકી દ્રવ્ય મળતા આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. જોકે પ્રાથમિક તપાસ દરમિયાન બંને ઈસમો વાપીથી ડ્રગ્સ લઈ અજમેર તરફ ગયા હતા અને ત્યાંથી પરત ફરતી સમયે પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વાપીથી ફેકી દ્રવ્ય લઈ rajasthan અને ગુજરાતના માર્ગો પર ફરતા ઈસમોને ક્યાંય રોક્યા નહીં અને તપાસ્યા નહીં. જોકે અમીરગઢ પોલીસની બાજ નજરે તેમાં બચી શક્યા નહીં હતા. ક્યાં ઓકે. Amirgarh Police ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાનથી ગુજરાત તરફ જતા કાર ચાલકને રોકાવી તપાસ કરતા કારમાંથી રૂપિયા એક કરોડ સાત લાખની કેફી ડ્રગ્સ દ્રવ્ય મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. જોકે પ્રાથમિક તપાસ દરમિયાન બંને ઈસમો વાપીથી ડ્રગ્સ લઈ અજમેર તરફ ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વાપીથી કેફી દ્રવ્ય લઈ જ rajasthan અને ગુજરાતના માર્ગો પર ફરતા ઈસમોને ક્યાંય રોક્યા નહીં અને તપાસ્યા નહીં. જોકે અમીરગઢ પોલીસની બાજ નજરે સામે તેઓ બચી શક્યા નહીં હતા.